નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the H B Kapadia group of schools અને GSTV સંયુક્ત ઉપક્રમે આયોજિત pass thavanu panchamrut કાર્યક્રમમાં હું ચંદ્રિકા પટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા શરૂ થઈ ગઈ છે અને તમારું એક પેપર પૂરું પણ થઈ ગયું છે. હું માનું છું કે આ પેપર તમારા સૌનું સારું ગયું હશે. આવતીકાલે ધોરણ દસ વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયનું પેપર છે. આ પેપરની બધા વિદ્યાર્થીઓને ચિંતા હોય છે, પણ હું માનું છું કે તમને હવે અમે ચિંતા નહીં કરવા દઈએ. શરૂઆત કરીએ તો આપણું જે પરિરૂપ છે એની અંદર ખાસ કરીને પાર્ટ એ જે છે એની અંદર પચાસ ગુણના એમસીક્યુ પૂછાય છે અને પાર્ટ બી છે એની અંદર સેક્શન એ, બી, સી અને ડી ની અંદર કુલ અઢાર પ્રશ્નો પૂછાય છે. સેક્શન એ ની વાત કરીએ તો એની અંદર બે ગુણના પાંચ પ્રશ્નો હોય, સેક્શન બી ની અંદર બે ગુણના બીજા પાંચ પ્રશ્નો હોય છે, સેક્શન સી ની અંદર ત્રણ ગુણના પાંચ પ્રશ્નો હોય છે, જ્યારે સેક્શન ડી ની અંદર પાંચ ગુણના ત્રણ પ્રશ્નો હોય છે. પાર્ટ બી ની આપણે જો વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો એમાં પ્રશ્નોનો ક્રમ ખૂબ અગત્યનો છે. એકથી અઢાર પ્રશ્નોનો ક્યાંય ક્રમ બદલાતો નથી. બીજો એક અગત્યની વાત છે કે ભાઈ આંતરિક જે વિકલ્પો મળે છે તમને પ્રશ્નની અંદર, તે દાખલા તરીકે તમને વાત કરી કે ભાઈ સેક્શન એ ની અંદર ત્રીજા પ્રશ્નની અંદર તમને વિકલ્પ મળ્યો છે, તો ત્રીજાની ઓરમાં ત્રીજો પ્રશ્ન જ હશે. એટલે જ્યારે પણ તમે એ બંને પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્ન એટેન્ડ કરશો ત્યારે તમારે એ પ્રશ્નનો ક્રમ બદલવાનો નથી. ક્યારેક વિદ્યાર્થીઓ આવી ભૂલ કરી લેતા હોય છે. તો જ્યારે પણ વિજ્ઞાનનું પેપર તમે લખવાનું શરૂ કરો ત્યારે પાર્ટ બી ની અંદર આંતરિક વિકલ્પો જે આપેલા છે એની અંદર ખાસ ધ્યાન રાખજો. આજે આપણે અહીંયા એક મોડેલ પેપર લઈ અને કયા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે અને એ પ્રશ્નની અંદર તમારે ગુણને આધારિત કેટલું લખાણ પ્રશ્ન જવાબ વહીમાં તમે લખો તો તમને પૂરા માર્ક્સ મળે એની આપણે અહીંયા ચર્ચા કરવાના છીએ. સાથે સાથે એ જે યુનિટ છે એની અંદર બીજા એવા કયા અગત્યના પ્રશ્નો છે જે આજે છેલ્લા દિવસે તમારે તૈયાર કરી લેવા પડે. તો શરૂઆત કરીએ આપણે પાર્ટ બી અને એનો સેક્શન એ. જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાર્ટ બી છે એનો વિભાગ એ છે. એનો પહેલો પ્રશ્ન છે, સામાન્ય રીતે અત્યાર સુધીના બધા જ પ્રશ્નપત્રોની અંદર નેનો ટેકનોલોજીના જે પહેલું પ્રકરણ છે એમાંથી આ પ્રશ્ન પૂછાતો હોય છે. અહીંયા પ્રશ્ન છે કે વિધાન સમજાવો, નેનો ટેકનોલોજીને પોતાના આગવા નિયમો છે. વિદ્યાર્થીઓ આ પ્રશ્ન સમજે છે ખરા, પરંતુ લખી શકતા નથી. અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે કે પ્રશ્ન બે ગુણની અંદર પૂછાયેલો છે, તો પાઠ્યપુસ્તકની અંદર જે ચાર મુદ્દા આપેલા છે એ તમારે ખાસ લખવા પડે. પહેલો મુદ્દો તમે લખો કે ભાઈ નેનો મટીરિયલ જે બનાવવામાં આવે છે, જે ટેકનોલોજી બનાવવામાં આવે છે એમાં બોટમ અપ અભિગમ હોય છે. બીજો મુદ્દો તમારો આવે કે ભાઈ અહીંયા કદ આધારિત વાત છે. સામાન્ય પદાર્થો જે છે એનું સામાન્ય પરિસ્થિતિની અંદર કોઈ ભૌતિક નિયમો બદલાતા નથી, પરંતુ નેનો મટીરિયલ જે છે એનું કદ બદલો તો એનો ભૌતિક ગુણધર્મ બદલાઈ જાય છે. ત્રીજું, એસએ અપોન વી નો ગુણોત્તર.
જો વધારે હોય તો એની રાસાયણિક ક્રિયાશીલતા વધારે છે. એટલે કે અહીંયા જે પ્રાચલ છે, બરાબર, એ તમારે ખાસ અહીંયા દર્શાવવો પડે જ. અને ચોથો મુદ્દો તમારે ભૂલવાનો નથી કે ભાઈ ન્યૂટનની ગતિના જે નિયમો છે એ આ ટેકનોલોજી અનુસરતી નથી, ત્યાં ક્વોન્ટમ યંત્રશાસ્ત્રના નિયમોને અનુસરે છે. જો તમે અહીંયા વાર્તા કરશો તો તમને પૂરા માર્ક્સ નથી મળવાના, પણ મેં કહ્યું એમ કે આ ચારે ચાર મુદ્દા જો તમે બુલેટ પોઈન્ટ કરીને હાઇલાઇટ કરેલા હશે તો અડધો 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 કરી અને તમને પૂરા બે માર્ક્સ મળી શકશે. બીજું, આ જે પ્રકરણ છે એની અંદર તમારે ખાસ કાર્બન નેનોટ્યુબ, તેના ગુણધર્મો, કાર્બન ફુલેરિન એટલે કે બકીબોલ જે છે એ પ્રશ્ન પણ તૈયાર કરી લેવો જોઈએ. આપણે અગાઉ પણ ચર્ચા કરી છે કે નેનો ટેકનોલોજીની ઉપયોગિતા છે, ખાસ કરીને આરોગ્ય ક્ષેત્રે, સંરક્ષણ ક્ષેત્રે, એમાંથી પણ બે ગુણનો પ્રશ્ન આગળ પૂછાઈ ગયેલો છે. એમસીક્યુની આપણે વાત કરીએ તો આની અંદર મોટાભાગે પરિમાણ આધારિત એમસીક્યુ પૂછાતો હોય છે, એટલે જેટલા પણ તમને પાઠ્યપુસ્તકની અંદર નેનોમીટરના સંદર્ભની અંદર જુદા જુદા પદાર્થના કદ આપેલા છે એ તમારે અવશ્ય કરી લેવા જોઈએ. બીજો પ્રશ્ન છે તફાવત આપો લઘુદ્રષ્ટિની ખામી અને ગુરુદ્રષ્ટિની ખામી. તો અહીંયા તફાવત કીધો છે વિદ્યાર્થી મિત્રો. અત્યાર સુધી જે બે માર્ક્સના પ્રશ્નો પૂછાયેલા છે એની અંદર જે બોર્ડની આન્સર કી બને છે એમાં બે તફાવત તમે લખો તેના તમને પૂરેપૂરા બે માર્ક્સ મળતા હોય છે. પણ જે વિદ્યાર્થીઓ સોમાંથી સો માર્ક્સ મેળવી રહ્યા છે એણે જો પોતાને કોઈ મુદ્દા વધારે આવડતા હોય તો એ લખે તો એમાં કોઈ માઇનસ માર્કિંગ હોતું નથી. તફાવતના મુદ્દા જ્યારે પણ તમે લખો ત્યારે બિલકુલ એમ આપણને એવું લાગે કે આની કોઈ ઇમ્પોર્ટન્સ નથી એવા મુદ્દા પહેલા ના લખો. લઘુ દ્રષ્ટિની ખામી તમે લખતા હોય તો તમે એમાં પહેલો મુદ્દો કયો લખશો, બરાબર? તો અહીંયા લખો કે ભાઈ પ્રકાશના વધુ પડતા અભિસરણથી થાય, આ પ્રકાશના ઓછા અભિસરણથી થાય છે. અહીંયા જે આપણો આંખનો નેત્રમણિ છે એ જાડો રહે છે, અહીંયા પાતળો રહે છે. પ્રતિબિંબ નેત્રપટલની આગળના ભાગમાં રચાય છે, પ્રતિબિંબ નેત્રપટલની પાછળના ભાગમાં રચાય છે. આવા ચોક્કસ મુદ્દા તમે લખો અને તફાવતના સ્વરૂપમાં લખો તો તમારા એક પણ માર્ક ત્યાં કપાતો નથી. એના પછીનો પ્રશ્ન, કૃત્રિમ ઉપગ્રહના બે ઉપયોગો લખો. જુઓ, આપણા પાઠ્યપુસ્તકની અંદર છ ઉપયોગો મુખ્ય આપેલા છે. આનો આ જ પ્રશ્ન તમને જો ત્રણ માર્ક્સની અંદર લઈ જવામાં આવે તો તમારે છ એ છ મુદ્દા લખવા પડે. પણ અહીંયા તમે એવા બે મુદ્દા પસંદ કરો કે જેની ડિટેલ તમને ખબર હોય. દાખલા તરીકે તમે એમ કહો કે ભાઈ સંદેશા વ્યવહાર, કે હવામાનની જાણકારી, કે શિક્ષણનો વ્યાપ વધારવા માટે, તો તમે પ્રિસાઇઝલી જે મુદ્દા પસંદ કરો છો એની ડિટેલ તમે બે કે ત્રણ લીટીની અંદર લખી શકતા હોવા જોઈએ. સલ્ફરની અગત્યની ખનિજોના નામ નામ પૂછ્યા છે, અણુસૂત્ર પૂછ્યા નથી, એ ધ્યાન રાખજો. તો અહીંયા તમારે સલ્ફરની જે ખનિજ છે, બરાબર, એ ખનિજ ચારે ચાર ખનિજના નામ અને અણુસૂત્ર તમને આવડતા હોવા જોઈએ. સાથે સાથે બે ભૌતિક ગુણધર્મો છે, બરાબર, તો એમાં તમારે લખવું પડે કે બે સલ્ફર છે એ પીળા રંગનો અપર રૂપ ધરાવતો સ્ફટિકમય ઘન પદાર્થ છે. પછી એનું તમે ગલનબિંદુ પણ લખો, બરાબર, સાથે સાથે તમે લખો કે ભાઈ પાણીમાં એ અદ્રાવ્ય છે. તો આવા અગત્યના મુદ્દા, અગત્યની વસ્તુઓ ચૂકી ના જવાય એ ખાસ ધ્યાન રાખજો.
એના પછી પ્રશ્ન છે ઓરમાં અધાતુ તત્વોના કોઈ પણ બે રાસાયણિક ગુણધર્મો જણાવો. અધાતુના રાસાયણિક ગુણધર્મો તમે જાણેલા છે કે ભાઈ એ કઈ રીતે પ્રક્રિયા કરે. તો પહેલું ઓક્સિજન સાથે એ ઓક્સાઇડ આપે, હાઇડ્રોજન સાથે એ હાઇડ્રાઇડ આપે, ક્લોરીન સાથે એ ક્લોરાઇડ આપે. અહીંયા ખાસ લખજો કે ભાઈ અધાતુ તત્વો છે એ એસિડ સાથે પ્રક્રિયા કરતા નથી. તો હું માનું છું કે તમારા અહીંયા પણ બેમાંથી બે માર્ક્સ તમને મળી શકે. જુઓ, તમે ધ્યાન રાખજો કે કઈ વસ્તુ કેટલા માર્ક્સમાં પૂછી છે, નહીં કે તમને કેટલું આવડે છે. બરાબર? તમે આખો મુદ્દો તૈયાર કર્યો છે પણ એને કઈ રીતે પરીક્ષકે કટ કર્યો છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જઠર રસનું બંધારણ અને તેના કાર્યો તમે જાણો છો કે જઠર રસ એ શું છે, બરાબર? તો મંદ એચસીએલ, શ્લેષ્મ અને ચોક્કસ પ્રકારનો ઉત્સેચક, આટલું લખી અને એનું કાર્ય લખો એટલે તમને એમાંથી પૂરેપૂરા માર્ક્સ મળે. એની ઓરમાં જે પ્રશ્ન છે એ ખૂબ અગત્યનો છે, વાયુરંધ્ર ખુલવા અને બંધ થવાની ક્રિયા સમજાવો. તો અહીંયા ધ્યાન રાખો વિદ્યાર્થી મિત્રો કે તમારે વાયુરંધ્ર એટલે એની અંદર જે રક્ષક કોષો છે એ રક્ષક કોષોની ક્રિયા બતાવવી પડે. એટલે જ્યારે પણ આ પ્રશ્ન જો પૂછાઈ ગયો બોર્ડની અંદર તો તમારે ખાસ ટોમેટા દર્શાવવું પડશે, નહીતર તમને પૂરેપૂરા માર્ક્સ મળશે નહીં. ઓ ટુ અને સીઓ ટુ નો વિનિમય તમે બતાવો, પણ જો તમે રક્ષક કોષોનો ઉલ્લેખ નહીં કર્યો હોય તો તમને ત્યાં માર્ક કપાવવાની પૂરેપૂરી સંભાવના છે. હવે બીજું છે અહીંયા જુઓ છઠ્ઠો પ્રશ્ન, પણ હવે શું થઈ ગયું, સેક્શન બી થઈ ગયો. ત્યાં પણ તમને બે બે માર્ક્સના જ પ્રશ્નો છે. હવે એમાં એક દાખલો ખાસ કરીને પૂછાતો હોય છે, બરાબર? દાખલો જુઓ કે ભાઈ ત્રણ અવરોધોને ત્રીસ વોલ્ટની બેટરી સાથે સમાંતરમાં જોડેલા છે. બેટરીમાં સાત પોઈન્ટ પાંચ એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ પરિપથમાંથી પસાર થાય છે. જો બે અવરોધોને મૂલ્યોના મૂલ્યો છે દસ ઓમ અને બાર ઓમ, તો ત્રીજો અવરોધ શોધો. તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. એક બે જ મિનિટની અંદર હું તમને સમજાવું કે તમે જ્યારે પરિપથ દોરો છો, બરાબર છે, તો આ તમે મૂક્યું અને અહીંયા તમે અવરોધને મૂકો છો, તો ત્રણેય અવરોધ આ રીતે સમાંતર બતાવેલા છે, બરાબર? અને તમારે શોધવાનો છે. અહીંયા તમે પ્રવાહની દિશા સાચી બતાવી દો અને આ આર વન, આર ટુ અને આર થ્રી. તો પહેલું તમારે સૂત્ર વાપરવાનું છે વી બરાબર I R. તમારી પાસે વી અને આઈ આપેલું છે એટલે તમને આર મળી જશે. ગણતરી કરજો ઘેર, ચાર જવાબ આવશે, બરાબર? અને ત્યાર પછી one upon R is equal to one upon R one plus one upon R two plus one upon R three. આની અંદર કિંમત મૂકી અને તમે જે ત્રીજો અવરોધ છે એનું મૂલ્ય જવાબ શોધી કાઢજો, જવાબ આવશે પંદર, બરાબર? તો આ પ્રકરણમાંથી તમારે દાખલા અવશ્ય કરી લેવા જોઈએ. ત્યાર પછી સમાંતર જોડાણના ફાયદા, ફાયદા પણ તૈયાર કરો અને ગેરફાયદા પણ તૈયાર કરો, કારણ કે આગળ આપણે વાત કરીએ એમ તફાવતના સ્વરૂપમાં પણ અહીંયા પ્રશ્ન તમને પૂછાઈ શકે છે. એકદમ સહેલો પ્રશ્ન, આપણા દેશમાં પાણીનું યોગ્ય વ્યવસ્થાપન જરૂરી છે, કારણ આપો. એની આપણે ચર્ચા કરવાની મને જરૂર લાગતી નથી, તમે સૌ લખી શકો એવો પ્રશ્ન છે. બીજો પ્રશ્ન અહીંયા આઠ પીએચ વાળા જલીય દ્રાવણ કરતા પાંચ પીએચ વાળું જલીય દ્રાવણ કેટલા ગણું એસિડિક હશે? તો હું એ તમને મોડે સમજાવું કે આઠ માઇનસ પાંચ કરી દો, બરાબર, એટલે ત્રણ થયા, એને દસની ઘાતમાં મૂકી દો એટલે કે ટેન રેસ ટુ થ્રી, એટલે હજાર ગણું એસિડિક હોય.
અહીંયા તમારે સાંદ્રતા બતાવવી પડે, પણ એમસીક્યુ ની અંદર પણ આ પ્રશ્ન તમારો જઈ શકે છે. સાબુ અથવા એની જગ્યાએ ડિટર્જન્ટ, આ બંનેમાંથી એક પ્રશ્ન કમ્પલસરી પૂછાય, એ તમારે તૈયાર કરી નાખવાનો છે, સેપોનિફિકેશન, બરાબર. છેલ્લો પ્રશ્ન, નેસ્ટિઝમ એટલે શું? બરાબર. તો વનસ્પતિની અંદર જે સંકલન અને નિયંત્રણ છે એનો આ પ્રશ્ન છે. એમાં ખાસ કરીને જે પ્રતિચાર દર્શાવે વનસ્પતિ, બરાબર, એ પ્રતિચાર જે છે એ પરિબળની અંદર દિશા અગત્યની નહીં, પણ એનું અસ્તિત્વ અને એની માત્રા અગત્યની હોય તો એને નેસ્ટિઝમ કહેવાય. આ વ્યાખ્યા તમારે લખવી પડે. અને મિમોસા અથવા તો લજામણીનો જે છોડ છે એની અંદર કેવી રીતે આ પાંદડા બીડાઈ જાય છે એ તમારે અહીંયા નિદર્શન કરવાનું છે. તો અહીંયા આપણે જે ચર્ચા કરી એ પાર્ટ બી નો સેક્શન એ અને સેક્શન બી છે. વિદ્યાર્થી મિત્રો, આપણું જે પરિરૂપ છે એને આધારે ગમે ત્યારે પ્રશ્નો ફેરવાતા જતા હોય છે, એટલે બિલકુલ આત્મવિશ્વાસપૂર્વક પ્રશ્નને સમજી અને માગ્યું હોય એટલું જો તમે પીરસશો તો હું માનું છું કે તમને પૂરેપૂરા માર્ક્સ મળવાના છે. આગળ પણ આપણી ચર્ચા ચાલુ છે, જોતા રહો pass thavanu panchamrut. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પુનઃ આપ સૌનું સ્વાગત છે. આપણી વાતને આપણે આગળ વધારીએ તો પાર્ટ બીની અંદર હવે આપણે સેક્શન સીની ચર્ચા કરવાના છીએ. પ્રશ્નોને જ લઈ લઈએ અને એ પ્રશ્ન તમારે કેવી રીતે લખવાનો છે એ પણ હું તમને કહું, અને બોર્ડની પરીક્ષાની જે આન્સર કી બને છે એ કેવી રીતે બનતી હોય છે એનું પણ આપણે અહીંયા નોલેજ લેવાનું છે. જુઓ, પહેલો પ્રશ્ન છે પ્રશ્ન નંબર અગિયાર, બરાબર. મૃગજળની રચના યોગ્ય આકૃતિ સહ વર્ણવો. વિદ્યાર્થી જ્યારે આ પ્રશ્ન લખતો હોય છે ત્યારે મોટા ભાગે આકૃતિ સાચી દોરે છે, કારણ કે આકૃતિ બધાને આવડે તેવી છે, બરાબર. અવલોકનકાર જ્યાંથી જુએ છે ત્યાંથી તમે ઝાડનું પ્રતિબિંબ બતાવો છો, પણ જ્યારે તમે વાતાવરણના સ્તર બતાવો છો ત્યારે વક્રીભવન કોણ અને વક્રીભવનાંક, આ બે વસ્તુમાં વધારો ઘટાડો શું થાય છે એમાં નવ્વાણું ટકા વિદ્યાર્થીઓ ખોટું લખે છે, બરાબર. મૃગજળ ક્યારે થાય? ખૂબ ગરમીની અંદર, અને આપણને આમ તો એ પ્રકાશીય ભ્રમણા છે એવું તમે લખો જ છો, તો રોડ ઉપર તમને ઝાડનું પ્રતિબિંબ દેખાય છે, તો ત્યાં તમારે પહેલી વસ્તુ એ લખવું પડે કે ભાઈ પૂર્ણ આંતરિક પરાવર્તનની ઘટના ઉપર આધારિત આ પ્રકાશીય ભ્રમણા છે, ત્યાં તમારો એક માર્ક્સ નક્કી થઈ જાય, બરાબર. ત્યાર પછી તમે જ લખો કે ભાઈ નીચે ગરમ થઈ ગયું છે વાતાવરણ, તો વાતાવરણનું સ્તર ત્યાં કેવું હોય? પાતળું હોય, એની સાપેક્ષમાં ઉપર કેવું હોય? ઘટ હોય. તો પ્રકાશના કિરણનો માર્ગ તમે જે બતાવો છો તે ઉપરથી નીચે બતાવવાનો છે, બરાબર. એટલે સતત જે પ્રકાશના કિરણનો માર્ગ બતાવો ત્યાં વક્રીભવન કોણ વધતો જાય અને વક્રીભવનાંક ઘટતો જાય, ખાસ યાદ રાખજો. અને જ્યારે પછી તમારા ક્રાંતિકોણ કરતા આપાતકોણનું મૂલ્ય વધારે થાય ત્યારે તમારે શું બતાવવાનું છે? પૂર્ણ આંતરિક પરાવર્તન. અને એ વખતે માધ્યમને જુદી પાડતી સપાટી અરીસા તરીકે વર્તે અને તમને ડામરના રોડ ઉપર ઝાડનું પ્રતિબિંબ દેખાય છે. તો અહીંયા મારે તમને ખાસ એ વસ્તુ કહેવી છે કે તમારી જે વસ્તુ છે કયા સિદ્ધાંત ઉપર આ વસ્તુ છે. આપણું જે આ પ્રકરણ છે એની અંદર મોટાભાગે અલગ અલગ પ્રકારના જે પ્રકાશીય ઘટનાઓ છે એની અંદર ચોક્કસ સિદ્ધાંત કામ કરે છે. દાખલા તરીકે પહેલી વસ્તુ આપણે કીધી વાતાવરણીય વક્રીભવન, પછી પ્રકાશનું જે પ્રકીર્ણન છે એના ઉપર પણ તમને એક પ્રશ્ન પૂછાઈ શકે. આ વખતે મેઘધનુષ્યની પણ બહુ પોસિબિલિટી છે. તો એમાં શું છે કે ભાઈ જ્યારે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે પ્રકાશના કિરણનું વિભાજન અને વક્રીભવનની ઘટનાને અંતે ઉત્પન્ન થતો પ્રાકૃતિક વર્ણપટ છે. તમે સિદ્ધાંત નહીં લખો તો તમે બીજી ગમે તે વાર્તા, તમે એમ લખો કે મેઘધનુષ્યમાં જાનીવાલી પીનારા કલર હોય છે, બધું દોર્યું છે, પણ જો તમે સિદ્ધાંત નહીં લખ્યો હોય તો તમને પૂરા માર્ક્સ મળવાના નથી. એટલે મૃગજળની જોડે જોડે આ પ્રકરણની અંદર જેટલા પણ તમારા સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોને આધારે કઈ ઘટના આપેલી છે, બરાબર, એ તમારે તૈયાર કરી લેવાની છે. એની અથવામાં પ્રશ્ન પૂછાયો છે, માનવ આંખની આકૃતિ દોરી તેના મુખ્ય ભાગોના કાર્ય જણાવો. મોટા ભાગના વિદ્યાર્થીઓ અહીંયા એમસીક્યુ પણ પડી શકે છે કે ભાઈ આ ફંક્શન છે આંખનું, તો આંખનો કયો ભાગ કરે છે, પણ તમે આંખના ભાગ જ ના જાણતા હોય અને ભાગ શું કાર્ય કરે છે એ જાણતા ના હોય તો એ પ્રશ્ન તમને ત્રણ માર્ક્સમાં પૂછાયો હોય તો પણ ના આવડે અને એમસીક્યુ પૂછાય તો પણ ના આવડે, બરાબર. તો અહીંયા હું ક્રમ જરા ઝડપથી બોલી જાઉં છું કે ભાઈ કનિનિકાથી શરૂઆત કરો તમે, તો કનિનિકા, ત્યાર પછી આઈરિસ, ત્યાર પછી કીકી, કીકીના પછી તમારે શું બતાવવાનું છે? નેત્રમણિ અથવા તો આપણી આંખમાં આવેલો કુદરતી લેન્સ, અને પછી વક્રીભવન થઈ અને નેત્રપટલ. ત્યાર પછી છોકરાઓ લખતા નથી કે ભાઈ સંવેદી કોષો, અને છેલ્લે ઓપ્ટિક નર્વ કે જેના દ્વારા સંદેશો આપણા મગજ સુધી પહોંચે છે. તો તમે ક્રમમાં ભાગ લખી નાખો, આકૃતિ સ્પષ્ટ એકદમ સાચી દોરો અને નિર્દેશિત ભાગનું કાર્ય જ લખવાનું છે, બીજી કોઈ તમારે ત્યાં સ્ટોરી કરવાની નથી, બરાબર. ચલો એના પછીનો પ્રશ્ન છે, ઇલેક્ટ્રિક જનરેટરની રચના દર્શાવતી આકૃતિ દોરી તેની કાર્ય પદ્ધતિ વર્ણવો, બરાબર. આ વખતે જનરેટર પૂછાય અથવા તો ઇલેક્ટ્રિક મોટર પૂછાય, બેમાંથી એક વસ્તુ પૂછાવાની પૂરેપૂરી શક્યતાઓ છે વિદ્યાર્થી મિત્રો. બંનેની આકૃતિ એકદમ સરખી છે, મોટર અને જનરેટરની, પણ એકની અંદર તમારે જનરેટરમાં શું છે, જનરેટ એટલે કે વિદ્યુત પ્રવાહ આપણે ઉત્પન્ન કરીએ છીએ, બરાબર. તો પ્રબળ ચુંબકીય ક્ષેત્રની અંદર મૂકેલી કોઇલને ગતિ કરાવી અને જો વિદ્યુત ઉત્પન્ન કરવામાં આવે that is called electric generator. અને એ જ રીતે તમે આકૃતિ દોરો છો, પણ એમાં શું કરીએ છીએ કે વિદ્યુત પ્રવાહ પસાર કરી અને જે કોઇલ છે એના દ્વારા કાર્ય મેળવીએ છીએ. એટલે જનરેટર અને મોટરનો તફાવત પણ પૂછી શકે અને આકૃતિ દોરી એની રચના અને કાર્યપદ્ધતિ તમને પૂછી શકે. તો બંનેના સિદ્ધાંતની અંદર જો ઉલટ સુલટ થઈ ગઈ તો આવડતો હોવા છતાં પણ એ પ્રશ્નનો તમને પૂરેપૂરા માર્ક્સ મળશે નહીં. એટલે આ બંને આકૃતિ, અને ખાસ મારે અહીં કહેવું છે કે તમે થ્રી ડાયમેન્શનમાં ફિગર નહીં દોરો અને લાઇન ડાયાગ્રામ બતાવશો તો પણ ચાલશે, બરાબર. અહીંયા આકૃતિ સાચી હોવી જરૂરી છે, નહીં કે તમારું ડેકોરેશન.
અથવામાં પ્રશ્ન છે ઇલેક્ટ્રિક બેલ. આ બંને વસ્તુ સરખી છે એટલે એની ઓરમાં આ પ્રશ્ન મૂક્યો છે. ઇલેક્ટ્રિક બેલ એટલે ઇલેક્ટ્રોમેગ્નેટ. જ્યારે પણ કોઇલની અંદર વિદ્યુત પ્રવાહ પસાર થાય, વાહકની અંદર વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે એ ચુંબક તરીકે વર્તે છે અને ચુંબકનો ગુણધર્મ તમે જાણો છો, એ લોખંડને આકર્ષે. તો આપણા બેલની રચનામાં આટલી જ વસ્તુ છે કે જ્યારે પ્રવાહ પસાર થાય ત્યારે લોખંડની ઘટડી અથડાય છે, પ્રવાહ તૂટી જાય, છૂટી થઈ જાય છે, બસ આટલી જ વસ્તુ છે. તેમ છતાં પણ વિદ્યાર્થીઓ આ પ્રશ્ન લખવામાં ભૂલ કરે છે. એટલે સિદ્ધાંતને પકડજો, બરાબર, અને પછી ક્રમમાં તૈયારી કરો એટલે તમારે તમારો કોન્ફિડન્સ જે છે પ્રશ્નનો જવાબ લખવામાં એ ખૂબ સારો રહેતો હોય છે. ત્યાર પછી એક અગત્યનો પ્રશ્ન છે, આ વખતે પ્રોબેબિલિટી છે, બે મુક્ત કારકોની સ્વતંત્ર આનુવંશિકતા માટેનો મેન્ડલનો પ્રયોગ વર્ણવો. કોઈ એક લક્ષણ માટેનો એક પ્રયોગ છે ઊંચાઈ માટે, અને બીજો જે પ્રયોગ છે એની અંદર જે વટાણાના બીજ છે એ બીજનો કલર અને કદ, બરાબર, તમે સૌ જાણો છો એમ કોઈ બે લક્ષણો માટેની અભિવ્યક્તિ બતાવવાની છે. એમાં તમારે ખાસ યાદ રાખવાનું છે કે વિદ્યાર્થીઓ લખતી વખતે ધ્યાન રાખે. તમે અહીંયા બતાવો છો કે ભાઈ આ તમે મૂક્યું કે આ વાય, વાય, આર અને આર, બરાબર, અહીંયા તમે small Y, small Y, R અને આર. તો અહીંયા તમે લખો કે ભાઈ આ લીલા અને ખરબચડા બીજ છે, બરાબર, અને અહીંયા તમારે કલર જે મેં કીધો એમ, બરાબર, કે લીસા છે બીજ અને પીળા છે. તો અહીંયા તમારે પહેલી પેઢીની અંદર તમે ફલન બતાવો છો તો અહીંયા કયા પ્રકારના છોડ ઉત્પન્ન થાય છે, પછી એમની વચ્ચે તમે સ્વફલન બતાવો તો કેવા પ્રકારના બીજ ઉત્પન્ન થાય છે એ તમારે ખાસ બતાવવાનું છે. અને તમે પ્રમાણ નહીં બતાવો તો તમને એમાં પૂરેપૂરા માર્ક્સ મળવાના નથી. પણ અહીંયા તમે જે લક્ષણો દર્શાવશો એ લક્ષણોના ઉપરથી તમે વર્ણન કરશો કે શું કહેવા માંગે છે કે ભાઈ જે લક્ષણો છે એની અભિવ્યક્તિ છે એ એક પેઢીમાંથી બીજી પેઢીમાં સ્વતંત્ર હોય છે. જો આ શબ્દ નહીં લખો તો આ પ્રયોગનો કોઈ તમારા માર્ક્સ મેળવવા માટે મૂલ્ય નથી, બરાબર. જે જનીનો જે લક્ષણો નક્કી કર્યા છે એ સ્વતંત્ર રીતે એક પેઢીમાંથી બીજી પેઢીમાં જતા હોય છે. એટલે આ વખતે એક લક્ષણ માટે પૂછાય અથવા તો બે લક્ષણ માટે પૂછાય, પણ આ પ્રયોગ તમે વિદ્યાર્થી મિત્રો કરજો. અને એની સાથે સાથે આ જે પ્રકરણ છે એની અંદર એક નવી જાતિનું નિર્માણ એ પ્રશ્ન પણ તમે તૈયાર કરી નાખજો. રચના સદસ્ય કાર્ય અને કાર્ય સદસ્ય કાર્યો એ બધા વિદ્યાર્થીઓએ તૈયાર કરેલા છે, એ પણ પૂછાય. ત્રણ માર્ક્સમાં પૂછાવાની સંભાવના ઓછી, પણ એ બે માર્ક્સની અંદર જતો રહે તો પાછો આ પ્રશ્ન અહીંયા તૂટે, પણ તમારે બે માર્ક્સ માટે પણ એ પ્રશ્ન તૈયાર તો કરી જ લેવો જોઈએ. ચૌદમો પ્રશ્ન છે ધાતુના ભૌતિક ગુણધર્મો. આખા પ્રશ્નપત્રની અંદર આવા એક બે પ્રશ્નો તો હોય જ કે દસ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા હોય તો દસે દસ લાખ વિદ્યાર્થીઓ એ પ્રશ્નનો જવાબ લખી શકે એવો આ પ્રશ્ન અહીંયા મુકાયો છે. ધાતુનું જે ચેપ્ટર છે એ આપણું બોર્ડનો વેઇટેજ આઠ માર્ક્સ છે. સામાન્ય રીતે એક પ્રશ્ન પાંચ માર્ક્સનો ત્યાં પૂછાતો હોય, ક્યાં? સેક્શન ડી ની અંદર. પણ અહીંયા ફેરવ્યું છે અને ફરી શકે એવું કહેવા માટે જ બરાબર? તો ધાતુના વિશુદ્ધિકરણની ટેકનિક ના પૂછે અને ધાતુ અને ભૌતિક ગુણધર્મો પૂછે, ક્યારેક રાસાયણિક ગુણધર્મો પૂછે, ધાતુ અને અધાતુના રાસાયણિક ગુણધર્મોને આધારે તફાવત પૂછે, તો આપણે ત્યાં શોક નહીં થઈ જવા જોઈએ કે ભાઈ મેં તો આવું કર્યું અને એમાંનો એકે પ્રશ્ન ના આવ્યો અને સાવ સહેલો પ્રશ્ન પૂછાઈ ગયો. તો આવા પ્રશ્નો જ્યારે જનરેટ થાય પ્રશ્નપત્રની અંદર, તો એના માટે આપણી માનસિકતા સારી હોવી જોઈએ, સજ્જ હોવા જોઈએ, બિલકુલ ડરવાની વાત કરવાની નથી. બરાબર? આ તમને બધાને આવડે છે એટલે આપણે એ ચર્ચા કરતા નથી. ત્યાર પછી અગત્યનો પ્રશ્ન છે, કુદરતી રબર વિશે નોંધ લખો. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા કેટલા માર્ક્સ છે આ પ્રશ્નના? ત્રણ. એટલે તમે રબર એમ કહી દો કે રબરના ઝાડમાંથી દુગ્ધ રસ મળે, એમાંથી આપણે રબર મેળવીએ છીએ, બરાબર? તો એટલામાંથી તમને ત્રણ માર્ક્સ મળે નહીં. એટલા માટે જ અહીંયા આ પ્રશ્ન મૂકેલો છે કે તમારે કેવી રીતે રબર પ્રાપ્ત કરવામાં આવે છે, એનો મોનોમર એકમ એટલે કે આઇસોપ્રીન. જે વિદ્યાર્થીઓ સોમાંથી સો માર્ક્સ મેળવવાના છે એણે તો આઇસોપ્રીનનું અણુસૂત્ર પણ બતાવવું પડે, અને ત્યાર પછી એમાંથી જે પોલિમર બને છે, બરાબર, કુદરતી રબરનો, એ તમારે બતાવો, પછી એના જે ભૌતિક ગુણધર્મો છે એ તમે દર્શાવો, તો અને તો જ તમને અહીંયા આ પ્રશ્નના પૂરેપૂરા માર્ક્સ મળશે. બરાબર? એટલે હું માનું છું કે તમે પ્રશ્ન તૈયાર કર્યો. અને બીજું, આ રબરને જો તોડે, બરાબર, કુદરતી રબર પૂછ્યું એની જગ્યાએ વલ્કેનાઇઝડ રબર પૂછી નાખે તો એ પ્રશ્ન બે માર્ક્સનો થઈ જાય કે ભાઈ કુદરતી રબરની જે મર્યાદાઓ છે એને દૂર કરવા માટે એને સલ્ફર સાથે ગરમ કરી વધારે ટકાઉ, મજબૂત અને સ્થિતિસ્થાપક રબર મેળવવામાં આવે છે. આવો પ્રશ્ન વારંવાર પૂછાયો છે બોર્ડની પરીક્ષામાં, પણ એવું જરૂરી નથી કે દરેક વખતે વલ્કેનાઇઝડ રબર જ પૂછાય. બરાબર? તો અહીંયા આ પાઠ પણ ખૂબ લાંબો છે, એમાં વિવિધતા ભર્યા પ્રશ્નો પણ ખૂબ છે. નાયલોન છે, પોલીઅમાઇડ એ પણ તમારે તૈયાર કરવો જોઈએ, પોલિએસ્ટર પણ તૈયાર કરી લેવો જોઈએ. પણ આ વખતે અમને એવી પ્રોબેબિલિટી છે કે ભાઈ રબર ઉપર તમને પ્રશ્ન પૂછી શકે, તો તમે કુદરતી અને કૃત્રિમ રબરનો મોનોમર એકમ પણ તમારે તૈયાર કરવો જોઈએ, જે તમને એમસીક્યુની અંદર ખૂબ ઉપયોગી થશે. તો અહીંયા ત્રણ ગુણના પાંચ પ્રશ્નો આંતરિક વિકલ્પમાં વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો. બે માંથી પસંદ કરવાનો આવે ત્યારે જે વિષય વસ્તુ આપણી વધારે સારી હોય એને જ આપણે લખવી જોઈએ, ભલે ટૂંકું હોય પણ એમાં પૂરેપૂરા માર્ક્સ મળતા જ હોય છે. બરાબર? આકૃતિવાળો પ્રશ્ન હોય ત્યાં આકૃતિ વ્યવસ્થિત, પ્રમાણસર, સાચી અને સ્પષ્ટ દોરવાની. આપણી વાતને આપણે આગળ વધારીએ છીએ, પણ ત્યાં સુધી જોતા રહો pass thavanu panchamrut. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પુનઃ આપ સૌનું સ્વાગત છે અને આપણી વાતને આપણે આગળ વધારીએ. જુઓ, સેક્શન સી ની અંદર અગત્યના કયા પ્રશ્નો છે અને કેવી રીતે લખવા જોઈએ. એવી જ રીતે વિભાગ ડી ખૂબ અગત્યનો, અને એમાં મોટાભાગના વિદ્યાર્થીઓ એ વિભાગને આધારે, જે વિદ્યાર્થીઓને થોડી ભણવામાં તકલીફ છે એવા વિદ્યાર્થીઓ આ સેક્શન ઉપર ખાસ ફોકસ કરે. કારણ એનું એ છે કે ત્યાં અત્યાર સુધીની જે આપણી પ્રોબેબિલિટી, આ તો પછીની વાત છે, પરંતુ અત્યાર સુધી જે પૂછાયા છે એ પ્રશ્નો જે છે એમાં પહેલું છે પ્રકરણ બે, બરાબર, પછી પ્રકરણ આઠ ધાતુ, અને પ્રકરણ બાર અને તેર બાયોલોજી.
ક્યારેક અપવાદરૂપ કિસ્સાની અંદર અગિયારમું જે કેમેસ્ટ્રીનું પ્રકરણ છે એમાંથી અહીંયા પ્રશ્ન પડે, પણ જે વિદ્યાર્થીઓએ પ્રકરણ બે, આઠ, બાર અને તેર કરી લીધા તો અહીંયા એના પંદર માર્ક્સ પૂરા. બરાબર? તમે અત્યાર સુધીના પેપર જોઈ લેજો ઘેર ફરી, હવે આપણે ટાઈમ નથી, તેમ છતાં પણ તમે જોયા જ હશે કે આ વિભાગની અંદર આ પ્રકરણમાંથી પ્રશ્નો વધારે પૂછાય છે. આપણે પ્રશ્ન વાઇઝ જોઈ લઈએ તો તમારે કેવી રીતે માર્કનું બાયફર્ગેશન અને પ્રશ્નની પસંદગી કેવી રીતે કરવાની છે એનું પણ તમને ગાઈડન્સ મળી રહે. જો આપણે શરૂઆત કરીએ સેક્શન ડી, બરાબર? એમાં કુલ માર્ક્સ છે પંદર, પાંચ માર્ક્સનો એક એટલે ત્રણ પ્રશ્નો હોય અને કોઈ પણ બેમાં તમને આંતરિક વિકલ્પ મળે. બરાબર? પહેલો પ્રશ્ન અહીંયા મુકાયેલો છે, ખગોળીય દૂરબીનનો સિદ્ધાંત લખો, તેની સ્વચ્છ આકૃતિ દોરો, તેની રચના જણાવો અને તેની કાર્યપદ્ધતિ સમજાવો. અહીંયા પ્રશ્ન સ્વયં પોતે જ બોલે છે, બરાબર? કે ભાઈ પહેલા તમારે સિદ્ધાંત લખવાનો છે, ત્યાર પછી એની આકૃતિ દોરવાની છે, ત્યાર પછી એની રચના સમજાવવાની છે અને ત્યાર પછી એની કાર્ય પદ્ધતિ સમજાવવાની છે. આખો પ્રશ્ન આપણે અગાઉના એપિસોડની અંદર પણ ચર્ચેલો છે વિદ્યાર્થી મિત્રો. પણ અહીંયા ખાસ વિદ્યાર્થીઓ ભૂલ ક્યાં કરે કે ભાઈ એક લેન્સમાંથી મળતું જે પ્રતિબિંબ છે બહિર્ગોળ લેન્સની અંદર, એ વાસ્તવમાં કેવું હોય? વાસ્તવિક, નાનું અને ઉલટું. હવે એ જ પ્રતિબિંબને મોટું કરીએ છીએ એટલે ખરેખર તો પ્રતિબિંબ લેન્સની બીજી એની એ સાઈડે મળે છે, એટલે અંતિમ પ્રતિબિંબ છે એ આભાસી અને ઉલટું લખવાનું છે. ફરીથી કહીશું, આભાસી અને ઉલટું, બરાબર? અને નરી આંખે જે વસ્તુ દેખાતી હોય એના કરતા પ્રતિબિંબ મોટું. પણ આભાસી અને ઉલટું આખા પ્રકરણમાં ક્યાંય શબ્દ વપરાતો નથી, ફક્ત અહીંયા જ છે. એટલે તમારે એ ધ્યાન રાખવાનું છે આ પ્રશ્ન લખતી વખતે, બરાબર? અને જેટલા મુદ્દા પાડેલા છે એ પ્રમાણે તમારા માર્ક્સનું બાયફર્ગેશન થઈ જતું હોય. સિદ્ધાંતનો અડધો માર્ક્સ હોય તો આકૃતિનો દોઢ માર્ક્સ હોય અને બાકીના જે છે એ પ્રમાણે જેમ જેમ તમારું વેટેજ હોય એ પ્રમાણે માર્ક્સ વહેંચાતા હોય. એની ઓરમાં આ વખતે સોએ સો ટકા પૂછાવાની પ્રોબેબિલિટી લેન્સનું સૂત્ર અને અરીસાનું સૂત્ર, બંને સૂત્રો વિદ્યાર્થીઓએ લગભગ હું એવું માનું કે દસ લાખમાંથી એક પણ વિદ્યાર્થી એવો નહીં હોય કે જેને અરીસાનું સૂત્ર અને લેન્સનું સૂત્ર ના આવડતું હોય, બરાબર? ફરીથી અગેઇન આકૃતિ દોરી અને લખવાની પ્રેક્ટિસ કરી લેજો. પાંચ માર્ક્સની અંદર આ પ્રશ્ન આ વખતે પડવાની પૂરેપૂરી સંભાવના છે. અરીસો પૂછ્યો છે કે લેન્સ પૂછ્યો છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. અમે એવા પણ પેપર્સ જોયા છે કે આખો પ્રશ્ન અરીસાની જગ્યાએ લેન્સનો લખી નાખ્યો હોય અને લેન્સ પૂછાયો હોય તો આખે આખો અરીસો લખીને આવ્યા હોય, બરાબર? અને આટલું મોટું તમારી ભૂલ થઈ જાય એટલે તમને ખૂબ જીવ બળે કે મને આવડતું હોવા છતાં પણ મેં પ્રશ્ન બરાબર વાંચ્યો નહીં. એટલે ધોરણ દસના વિદ્યાર્થીઓ પોતાનો એક ફોબિયા હોય છે પેપર વખતે, બરાબર? એટલે તમે પ્રશ્ન પૂરેપૂરો વાંચો નહીં અને જે આવડતું હોય એ લખી નાખો, એવું બધું અહીંયા ન થાય એની કાળજી રાખવાની. ત્યાર પછી આ પ્રશ્ન પણ આ વખતે છેલ્લા ત્રણ ચાર વર્ષથી મનુષ્યના હૃદયની રચના, આકૃતિ અને રુધિરનું પરિવહન પૂછાયું નથી, એટલે અમારા મતે આ વખતે આ પ્રશ્ન પૂછાશે જ. જો પાંચ માર્ક્સમાં ના પૂછાય તો એ ત્રણ માર્ક્સમાં જશે અને અહીંયા એક કેમેસ્ટ્રીનો પ્રશ્ન આવશે, આજે આપણે વાત કરીને કે પ્રકરણ આઠમાંથી પણ પ્રશ્ન પૂછાય છે મોટો. ગઈ વખતે હોલ હેરાલ્ડ પદ્ધતિ પૂછી, તો આ વખતે ફીણ ઉત્પ્લવન પદ્ધતિ પણ પૂછી શકે, સાથે સાથે કોપરનું વિદ્યુત વિભાજન પણ પૂછી શકે. રિડક્શન પૂછતા નથી, પણ વાત ભઠ્ઠી દ્વારા આયનનું નિષ્કર્ષણ પણ તમને પૂછી શકે છે. તો એ જે પાંચ પ્રશ્નો છે મોટા પ્રકરણ આઠના, એ આના માટે પ્રોબેબલ જ છે. જો આને જગ્યા બદલશે તો એ જગ્યાએ કેમેસ્ટ્રીનો પ્રશ્ન પડશે, બરાબર? અને આ પ્રશ્ન તો પૂછાવાનો જ છે, એટલે તમારે આઠમું અને આ બારમું પ્રકરણ છે એ તૈયાર કરી લેવાનું છે. બીજો અગત્યનો પ્રશ્ન છે, પુરુષનું પ્રજનન તંત્રની રચના આકૃતિ દોરીને વર્ણવો અથવા તો સ્ત્રીના પ્રજનન તંત્રની રચના આકૃતિ દોરીને વર્ણવો. આગળના આપણા પાસ થવાના પંચામૃતના જે એપિસોડ પ્રસારિત થયા છે એની અંદર આ બંને પ્રશ્નોની ખૂબ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે અને આ વખતે બોર્ડની અંદર એ પૂછાઈ શકે. સાથે સાથે વાનસ્પતિક પ્રજનનની જે પદ્ધતિઓ છે, બરાબર, આ પ્રકરણની અંદર એ પણ તમારે તૈયાર કરી લેવી જોઈએ. જરૂરી નથી કે બધા પ્રશ્નો હ્યુમન ફિઝિયોલોજીના પૂછાય, ક્યારેક વનસ્પતિનો પ્રશ્ન પણ તમને પૂછી શકે છે, બરાબર? એટલે પહેલી આ વસ્તુ એટલા માટે જ અહીંયા બતાવી છે કે એવું જરૂરી નહીં કે પાંચ માર્કનો પ્રશ્ન અહીંયા કેમેસ્ટ્રીનો જ પડે. બાયોલોજીના બે પૂછી અને પરીક્ષક પોતે ધારે તો એને ત્રણ માર્ક્સની અંદર, બે માર્ક્સની અંદર વિભાજિત કરી શકતા હોય છે. એટલે બ્લુ પ્રિન્ટ કેવી છે કે પરીક્ષક પોતે બનાવતા હોય, એમાં ચેપ્ટરનો જે વેઇટેજ છે બોર્ડનો એ અગત્યનો છે, એ આપણને ખબર હોવી જોઈએ. અને હું માનું છું કે અત્યાર સુધીના તમારા જે શિક્ષકશ્રીઓએ તમને ભણાવ્યું છે એનો પણ તમે મહાવરો કરી લીધો હશે, વત્તા pass thavanu panchamrut તમને બુસ્ટિંગ કરે છે, બરાબર? તો આ જે અહીંયા ચર્ચા થયેલી છે, ચર્ચાના મુદ્દાઓને તમે ધ્યાનમાં રાખી આવતીકાલની પરીક્ષા સ્વસ્થતાપૂર્વક, શાંતિથી, આત્મવિશ્વાસપૂર્વક આપી અને તમે સોમાંથી સો માર્ક્સ મેળવો એવી એચબીકે પરિવારના તમામ સભ્યો અને GSTV ની ટીમ વતી હું તમને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. All the best. નમસ્કાર.